આજની વાર્તા દરિયો આપણને શિક્ષણ આપે છે કે બીજા ગમે તે કહે એની ચિંતા ન કરો. મિત્રો, આપણા કામની અંદર બીજા લોકો આપણને શું કહે છે તને ખબર ન પડે, તને આવડે નહીં, તું જીવનમાં કાંઈ કરી શકીશ નહીં, એવી કોઈ પણ પ્રકારની ચિંતા દરિયો આપણને સૂચન કરે છે કે આપણા માટે સારું કહે કે ખરાબ કહે, પણ આપણે તો સતત રીતે કાર્ય કરતું જ રહેવું. આ વાતને સમજાવવા માટે મારે દરિયાને જ પાત્ર તરીકે લેવાનું છે. આપણને ખબર છે કે જુદી જુદી વ્યક્તિઓ દરિયા માટે શું કહે છે. કોઈ એક નાનું બાળક આવે છે દરિયાકાંઠે અને બરોબર રેતીમાં એકદમ સારું ઘર બનાવે છે, પોતાના રમકડા પણ સારી રીતે ગોઠવે છે ઘરની અંદર, અને થોડીક જ વાર થાય છે ક્યાં દરિયાનું મોજું આવે છે અને એ બધા ઘરને અને રમકડાને ખેંચી જાય છે. એટલે પેલો છોકરો એકદમ નિરાશ થઈ જાય છે અને તરત એમ કહે છે કે આ દરિયો ખૂબ ખરાબ છે, મારા ઘરને પણ તાણી ગયું, મારા રમકડાને પણ તાણી ગયું. એટલે કે નાના છોકરાનો અભિપ્રાય દરિયા માટેનો એ આવ્યો કે દરિયો ખરાબ છે. થોડી વાર થઈ તો એક માછીમાર આવે છે અને સમુદ્ર કાંઠે સમુદ્રનું પૂજન કરે છે, એને ચોખા ચડાવે છે, ગુલાલ મૂકે છે અને એમ કહે છે કે દરિયો અમારા ભગવાન છે અને દરિયાની અંદર અમે જઈએ છીએ અને જે કંઈ શિકાર કરી આવી છીએ માછલાઓનો, એને કારણે અમારું જીવન ચાલે છે. એટલે કે અમારા જીવન ધોરણને સારી રીતે રાખવા માટે દરિયો અમારો દેવ છે. દરિયા માટે માછીમારે આ વાત કરી. આપણે એનાથી એક આગળ જઈએ કે ધારો કે એક છોકરો મોટો કોઈ દસમા ધોરણની પરીક્ષામાં નપાસ થયો અને એ છોકરો આપઘાત કરવા માટે જાય છે અને દરિયાકાંઠે જઈ અને એ દરિયાને કહે છે કે મારે તારામાં સમાઈ જવું છે, મારે જીવવું નથી, હું નાપાસ થયો છું, હું ઘરમાં કોઈને કહી શકું એમ નથી, અને એમ કરીને એની અંદર ચોલી કરે છે અને એ છોકરો દરિયામાં ડૂબી જાય છે. એની માતા આવે છે અને માતા જોવે છે કે મારા દીકરાને આ દરિયો ખાઈ ગયો.
રાક્ષસ છે, દરિયો રાક્ષસ છે. એટલે કે ત્રીજી વ્યક્તિ માતા પોતાના દીકરાને જો કોઈ તાણી જાય તો એને રાક્ષસ કહે છે. અને આ જ રીતે હજી ઘણી બધી બાબતો હું કહી શકું કે જુદા જુદા માણસો આવે અને જુદી જુદી ભૂમિકા ઉપર એ દરિયાને કહે કે આ કોઈ રાક્ષસ છે, આ પવિત્ર છે, આ બીજાને ઉપયોગી થાય છે, આ કંઈ પેલું કરે છે. અને આ રીતે હજી પણ એકાદી વાત કહી દઉં કે દરિયાકાંઠે ફરતા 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 એક કોઈ ગરીબ માણસ આવે છે અને ગરીબ માણસ એક કોઈ જીવડું જે મરેલું પડ્યું હોય કોસેટો એ હાથમાં લે છે અને એને ખોલે છે તો એની અંદરથી એક સારું એકદમ મજાનું મોતી મળે છે. મોતી પણ કિંમતી, અને મોતી કિંમતી મળે છે એટલે તરત જ એ ગરીબ માણસ એમ કહે છે કે આ દરિયો કેટલો દયાળુ છે, મારી ગરીબી છે આ મોતીને કારણે મારી ગરીબી દૂર થઈ જશે, દાનવીર છે. એટલે કે કોક દરિયાને દાનવીર કહે છે, કોઈ દરિયાને રાક્ષસ કહે છે, કોઈ દરિયાને નિષ્ઠુર કહે છે, કોઈ દરિયાને એમ કહે છે કે આ ખોટું છે, હેરાન કરે છે બધાને. મારે એમ કહેવું છે કે આ દરિયો આપણને શિખામણ આપે છે કે તમને તમારા જીવનની અંદર અનેક માણસો તમને જુદી જુદી રીતે કહેશે, કોઈ તમને સારા કહેશે, કોઈ તમને ખરાબ કહેશે, કોઈ એમ કહેશે કે બહુ દાનવીર છે, કોઈ એમ કહેશે કોઈ નકામો માણસ છે, કોઈ એમ કહેશે કે દુશ્મન છે. આવી વાતોને સાંભળ્યા સિવાય દરિયાની જેમ માત્ર ને માત્ર વિશાળ બનો, દરિયાની જેમ મહાન બનો અને માત્ર ને માત્ર વિશાળતાને મોટી કરો. એમ દરિયો આપણને સૌને શિક્ષણ આપે છે. મારે તમામ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનોને આ વાત કરો કે જેમ દરિયાને જુદી જુદી રીતે કહે છે, આ જ વાત હું પર્વત લઈને પણ કહી શક્યો હોત, આ જ વાત હું નદીને લઈને પણ કહી શક્યો હોત, આ જ વાત હું અન્ય કોઈ બગીચાને લઈને પણ કહી શક્યો હોત કે જુદા જુદા માણસો એને જુદું જુદું કહે છે. પણ મેં દરિયાને લીધે વાત કરી, એટલે કે બીજા માણસો બીજી વસ્તુ માટે શું કહે છે એની કોઈ ચિંતા ન કરવી અને તમે તમારું કામ જ કરતા રહો, કામ જ કરતા રહો. એ વાત આપણા સંતાનોને પણ કહો અને આપણા સંતાનો ખૂબ આગળ વધે એવી લાગણી સાથે આજની વાત પૂરી કરું છું. ધન્યવાદ.